જુનાગઢ એક્ઝિબિશન ચાલી રહ્યું છે, તારીખ ત્રીસ, એકત્રીસ ને પહેલી જૂન. તો તમે આ એક્ઝિબિશનમાં પધારી શકો છો, સાચી માહિતી લઈ શકો છો. જેમ એવા છે કે ઊંધા ભ્રમ ભ્રમના અથવા ચીટિંગના રસ્તે જાય છે અથવા પબ્લિક એનાથી હેરાન થાય છે. તો મારું કહેવાય ટ્રેક્ટરવાળી નોટ, એની કાંઈ પણ વેલ્યુ હોતી નથી. જેમ કે દેખાય છે અમુક યુટ્યુબરો સાતસો છ્યાસી વાળી નોટ, તો એની પણ કાંઈ વેલ્યુ નથી હોતી. એટલે તમારી પાસે કાંઈ પણ વસ્તુ છે એનું સાચી માહિતી લેવા એની બુકો મળે છે, અથવા ગમે ત્યારે આવા એક્ઝિબિશનમાં કોન્ટેક્ટ કરીને સાચી સલાહ લઈને આગળ.
ત્રણ રૂપિયામાં જ માગે.
પૂરી કિંમત નથી મળતી.
નહીં, પૂરી કિંમત અવેલેબલ સિક્કા છે તો એનું વળતર નથી મળતું.
હા હા.
કોઈ એવો બાયર જ નથી ઊંચી કિંમતે માગે એવો.
ચાલો મિત્રો, તમને સાચી અને પરફેક્ટ માહિતી આપવા માટે થઈને જુનાગઢ એક્ઝિબિશનના તમને દર્શન કરાવું અને તમે ચોંકી જશો સાંભળીને. એટલે ખાસ કરીને સાચી માહિતી આપવીને એ પણ એક સારા યુટ્યુબર અને સારા ટૂંકમાં જે એના પોતાના ફોલોવર હોય, જે પોતાના સબસ્ક્રાઈબર હોય એના માટે થઈ અને ક્યાંય ગેરમાર્ગે ન દોરા હોય અને કોઈને ભ્રમિત ન્યૂઝ ન આપવા એ પણ એક સારું કાર્ય કહેવાય. તો તમને ચાલો દઉં જુનાગઢ એક્ઝિબિશનની માહિતી. અને હજી બે દિવસ તમારી પાસે છે, જો તમારે ત્યાં જવું હોય અને ખરેખર મારા પર વિશ્વાસ ન હોય તો ત્યાં જઈ અને તમે ચોક્કસ ત્યાંની મુલાકાત લ્યો. તો ચાલો આપણે જાણીએ અને તમને બતાવું.
આવો આવો, કેમ છે?
તમને ઉપલેટામાં કેટલી વાર જોઈ ગયા? હવે આપણે લેવા દેવાનું.
હાલો, આપણે વીડિયો બનાવવા જ આવ્યા અત્યારે, બધું જોઈ લઈએ, પેલા સમજી લઈએ આખી વસ્તુ. તમે ગયા તા જોવા? આપ્યા?
તમને જોઈ ગયો તો પાછો વળી ગયો માથી. હું યાર, હું upleta કેટલી વાર આવી ગયો યાર.
હજી ઉપર છે.
અમે હા ના ભાઈ ના, પછી ફોન જ બંધ થઈ ગયા.
આપણે યુટ્યુબ માટેનું.
તો તમારે હું છે નથી બતાવવા તમારે?
બતાવ્યો કે આગળ.
હા, તો બતાવી દયો.
હા, એ તો બતાવી.
અરે હું લે લેતી દેતી વાળો નથી ભાઈ, હું વિડીયો બનાવવા વાળો છું. હું લેતી દેતી કરતો હોય વિડીયો થોડો બનાવવા આવું. તો મિત્રો, આ એક માહિતી આપી છે, વાંચી લ્યો આખી, બરાબર? યુટ્યુબના નામે છેતરાશો નહીં. તેમાં આવતી જાહેરાતો સાચી હોતી નથી. તેમાં બતાવવામાં આવતા સિક્કાઓની કિંમત આવતી નથી. તેથી તમારો કિંમતી સમય બગાડશો નહીં.
पुराना विक्रमादित्य है, जिसको ईसा पूर्व छप्पनवीं साल में जिसके नाम से हमारा विक्रम संवत चलता है, उसका नाम ही अपने नाम से उन्होंने जोड़कर बहुत सारे हिंदुस्तान का कार्य किया। उन्होंने जो आपको मैंने जो सिक्का एक आपने देखा था यहाँ, वो उनका लीड का सिक्का है। वो लीड के सिक्के में उन्होंने पंख फैलाए हुए मयूर की प्रतिकृति उसमें डाली है। उसका मतलब भी ये होता है, गुप्तों के सिक्कों में गरुड़ की भी प्रतिकृति हुई। गुप्तों भागवत संप्रदाय को मानने वाले थे तो वो गरुड़ की प्रतिकृति भी उपयोग करते थे। लेकिन ये सिक्के में मयूर जो पंख फैला हुआ, उसका मतलब है कि हिंदुस्तान अपने पूरे पंख फैलाकर पूरी दुनिया पर अपना आधिपत्य जमा रहा है, वो उनका इंगित कर रहा था। वो सिक्के में उन्होंने पूरा लिखा।
નમસ્કાર મિત્રો, મને અમુક વસ્તુ અત્યારે જણાવવા માંગુ છું કે અત્યારે જે જુનાગઢ એક્ઝિબિશન ચાલી રહ્યું છે તારીખ ત્રીસ, એકત્રીસ ને પહેલી જૂન, તો તમે આ એક્ઝિબિશનમાં પધારી શકો છો, સાચી માહિતી લઈ શકો છો. જેમ કે કેતનભાઈ વિડીયો બનાવે છે, બહુ સારું કામ કરે છે, પણ જે અમુક વસ્તુ છે જે માણસને મગજમાં ઊંધી અથવા અમુક યુટ્યુબર એવા છે કે ઊંધા ભ્રમ ભ્રમના અથવા ચીટિંગના રસ્તે જાય છે અથવા પબ્લિક એનાથી હેરાન થાય છે. તો મારું બસ એટલું જ કહેવું છે કે જે વસ્તુ તમારી પાસે હોય એની સાચી માહિતી લેવા એક્ઝિબિશન અટેન્ડ કરો. બધા એક્ઝિબિશન છે, જેમ કે અત્યારે જુનાગઢ છે, એવી જ રીતે એક્ઝિબિશનની માહિતી કેતનભાઈ આવતા રહેશે. તો બધા યુટ્યુબર અથવા જે કેતનભાઈના ફોલો સબસ્ક્રાઈબર છે, કેતનભાઈ બહુ સારી સારી માહિતી આપે છે. પણ અમુક વસ્તુ છે ને એ માણસના ભ્રમ અથવા જેને જલ્દી કરોડપતિ થવું છે, જે વસ્તુ દેખાડે છે પાંચ રૂપિયાવાળી ટ્રેક્ટરવાળી નોટ, તો એની કાંઈ પણ વેલ્યુ હોતી નથી. જેમ કે દેખાડે છે અમુક યુટ્યુબરો સાતસો છ્યાસી વાળી નોટ, તો એની પણ કાંઈ વેલ્યુ નથી હોતી. એટલે તમારી પાસે કાંઈ પણ વસ્તુ છે એનું સાચી માહિતી લેવા એની બુકો મળે છે, અથવા ગમે ત્યારે આવા એક્ઝિબિશનમાં કોન્ટેક્ટ કરીને સાચી સલાહ લઈને આગળનું કાર્ય કરો અથવા કલેક્શન કરો. અને બીજાના યુટ્યુબમાં જે રજિસ્ટ્રેશનના નામે માણસ ફ્રોડ થાય છે અથવા રજિસ્ટ્રેશનના નામે જે ફ્રોડ પૈસા પડાવે છે, તમારું આધાર કાર્ડ માંગે છે, રજિસ્ટ્રેશનના પેપર માંગે છે, તો એવું કાંઈ હોતું નથી. કોઈ પણ માણસને, અજાણ્યા માણસને તમારા આધાર કાર્ડ અથવા ફોટો મોકલવા નહીં. ગમે ત્યારે તે વસ્તુ ચીટિંગ અથવા ફ્રોડ પણ થઈ શકે છે. તો આવા યુટ્યુબરો અથવા જે રજિસ્ટ્રેશનના નામે ફ્રોડ કરે છે તેનાથી સાવધાન રહો અથવા કાંઈ પણ ગમે ત્યારે હોય તો હવે એક્ઝિબિશનમાં આવીને માહિતી લ્યો. આભાર તમારો.
તો નામ જણાવો પેલા.
મારું નામ નવીનભાઈ ડોડિયા.
બરાબર. હવે તમે કઈ કઈ જગ્યાએ જઈ આવ્યા?
હું જયપુર જઈ આવ્યો હું, બરોબર, રાજસ્થાનમાં.
કર હા
પછી અહીંયા આપણે અહીંયા આપણા જુનાગઢ આવ્યો, બરોબર.
હા. હવે તમારો અનુભવ કયો, કેવું કેવું તમને લાગ્યું? તમને આ નોટને સિક્કા તમારા વેચાણા ખરેખર
નહીં, વેચાતા નથી.
નથી વેચાતા?
નહીં,
તો ક્યારે વેચાય? જ્યારે એમાં તમારી પાસે પૂરી માહિતી હોય ત્યારે.
હા, ત્યારે જ વેચાય, તે સિવાય વેચાતા નથી.
ત્યાં સુધી આપણે ખોટા હેરાન થયા છીએ.
હા, ખોટા હેરાન થાય.
હમ એની જાણકારી આપણી પાસે હોવી જોઈએ, એવું હોય ને?
હા હા.
વેચાણ જ નથી. બે રૂપિયા ને ત્રણ રૂપિયામાં જ માગે. પૂરી કિંમત નથી મળતી. નહીં, પૂરી કિંમત અવેલેબલ સિક્કા છે તો એનું વળતર નથી મળતું.
હા હા
કોઈ એવો બાયર જ નથી ઊંચી કિંમતે માગે એવો.
હા હા. તો હવે
આ પોઝિશન છે. એક્ઝિબિશનનો કોઈ અર્થ જ નથી એવું એવું લાગે.
એવું કયો છો
બહારથી માણસો બધા આવ્યા એ ખોટી રીતે હેરાન થયા. ગેટના પૈસા કોઈનું વેચાણ જ નથી થયું. આ પોઝિશન છે.
એટલે આ અહીંયા તમે.